નારગોલ ગામના સિમેન્ટના વેપારીને ગ્રામ પંચાયત હદમાં મંજૂરી વિના હોર્ડિંગ લગાવવાનું ભારે પડ્યું. નારગોલ ગ્રામ પંચાયત હદમાં મંજૂરી વિના લગાવેલ હોર્ડિંગ ઉપર પંચાયતે જેસીબી ફેરવ્યું. પંચાયતે થોડા દિવસો પહેલા મંજૂરી વિના લાગેલા હોર્ડિંગ બાબતે જમીન માલિકને નોટિસ આપતા જમીન માલિકે ઉલટ પંચાયતને વકીલ મારફતે નોટિસ આપતા પંચાયતની આક્રમક કાર્યવાહી. સરપંચ સ્વીટીબેન ભંડારી, તલાટી અને પંચાયતની ટીમે ગેરકાયદેસર લગાવેલ હોર્ડિંગ ઉપર જેસીબી ફેરવી દીધું. નારગોલ ગામના સિમેન્ટના વેપારીને ગ્રામ પંચાયત હદમાં મંજૂરી વિના હોર્ડિંગ લગાવવાનું ભારે પડ્યું. પંચાયતે નોટિસ મોકલી મંજૂરી લઈ વેરો ભરવાનું જણાવતા વેપારીએ ઉલટા ચોર કોટવાલ કો ડાંટે જેવી કહેવતવાળી કરી. આપેલ નોટિસ સંદર્ભે પંચાયતને ઉલટ નોટિસ આપતા પંચાયતે મંજૂરી વિના લગાવેલ હોર્ડિંગ ઉપર જેસીબી ફેરવી હોર્ડિંગ દૂર કર્યા. પંચાયત અધિનિયમ મુજબ ગ્રામ પંચાયત હદમાં કોઈપણ ખાનગી મિલકતમાં ઊભી કરાયેલી તેમજ નિર્માણ કરાયેલી મિલકત પંચાયત દફતરે નોંધણી કરાવવાની હોય છે. તે પહેલાં પંચાયત પાસે જરૂરી મંજૂરી મેળવવાની હોય છે. તેમ છતાં કેટલાક મિલકત ધારકો પંચાયતની અવગણના કરતા હોય છે. ગ્રામ પંચાયત નારગોલ હદમાં પંચાયતની કોઈપણ પ્રકારની મંજૂરી વિના એક સિમેન્ટના વેપારીએ જાણીતી સિમેન્ટ કંપનીની જાહેરાત કરતા હોર્ડિંગો પોતાની તેમજ અન્ય ખાનગી મિલકત ખાતે ઊભા કરતા ગત 2 મહિના પહેલા નારગોલ પંચાયતે વેપારીને નોટિસ ફટકારી હતી, જેમાં દંડ ભરી જરૂરી મંજૂરી ફી, વાર્ષિક વેરો ભરવાનું જણાવ્યું હતું. નોટિસ બાદ પંચાયતના સૂચનોનું પાલન કરવાના બદલે વેપારીએ ગ્રામ પંચાયતને વકીલ મારફતે નોટિસ મોકલી હતી. વર્તમાન સમય વાવાઝોડા સાથે વરસાદનો માહોલ છે, ત્યારે તકલાદી સ્ટ્રક્ચર ઉપર લગાવેલા બેનરો જોખમી તો છે જ, તેમજ ગેરકાયદેસર પણ હોય, જેને આજરોજ સરપંચ સ્વીટી ભંડારી, તલાટી કમ મંત્રી પ્રદીપભાઈ કેવત અને પંચાયતની ટીમે સફાઈ અભિયાન અંતર્ગત જોખમી તેમજ ગેરકાયદેસર ઊભા કરેલા હોર્ડિંગો ઉપર જેસીબી ફેરવી હોર્ડિંગો હટાવી દીધા હતા. સમગ્ર વલસાડ જિલ્લામાં આ પ્રકારની અનેક કંપનીઓ દ્વારા જાહેરાતો માટે ઊભા કરેલા બેનરો ગેરકાયદેસર તેમજ જોખમી પરિસ્થિતિમાં જોવા મળે છે, ત્યારે ગ્રામ પંચાયત નારગોલ દ્વારા લીધેલ કડક પગલું સમગ્ર જિલ્લાની ગ્રામ પંચાયત માટે પ્રેરણારૂપ છે. વિજય રાઠોડ, Satyanewsgujarat, Umargam.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.